નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ....નકલી પોલીસ બની યુવકને અશ્લીલ વીડિયો બાબતે સાયબર ફ્રોડ
માળિયા હાટીના તાલુકાના ચોરવાડમાં સાયબર ફ્રોડ મામલે યુવકનો આપઘાત
સાયબર ફ્રોડના ભોગ બનેલા યુવકે પોતાના ગોડાઉનમાં જ કર્યો આપઘાત
1 લાખની રકમ માંગી, 24,000 રૂપિયા આપ્યા હોવા છતાં વધુ રકમની કરતા હતા માંગણી
મેસેજ મોકલનારનો નંબર DSP Sunil Dutt Dubey દર્શાવતો હતો
સાયબર પોલીસ મુખ્યાલય મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના લેટર પણ મળી આવ્યા, જેમાં અશ્લીલ યુવતીઓ સાથે સંબંધ રાખ્યો હોય સેક્સ્ટોરશન કરવામાં આવતું હોય યુવકે ટેન્શનમાં આવી ગળે ફાંસો ખાઈ લીધો
પોલીસે મોબાઈલ ચેક કરતા નાણાં ટ્રાન્સફર કર્યા હોવાનું સામે આવ્યું
નાના ભાઈ દિવ્યાન એ ગોડાઉન જતા મોટો ભાઈ લટકતો જોવા મળ્યો
પોલીસ તપાસમાં એક ઓડિયો ક્લિપ પણ મળી આવતા તપાસ શરૂ કરી હતી, જેના આધારે પોલીસે મધ્યપ્રદેશથી બે આરોપીઓને કર્યા ગિરફ્તાર હજુ વધુ આ રેકેટના સામેલ હોવાની શંકા પર પોલીસ તપાસ કરી રહી છે.
ગત તારીખ 12/10/2025ના રોજ ચોરવાડ બંદર ખાતે મચ્છીમારીનો વ્યવસાય કરતા ભાવિકભાઈ કરશનભાઈ સોલંકીએ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ. આ બનાવ સંદર્ભે તેમના ભાઈ દિવ્યેશભાઈએ જાહેરાત આપતા ચોરવાડ પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ અકસ્માત મોતની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ ઊંડાણપૂર્વકની વિગતોની ચકાસણી કરતા ચોરવાડ પોલીસને ધ્યાન પર આવેલ કે મરણ જનાર ભાવિકભાઈ છે તેઓ આર્થિક સંકળામણને કારણે ગળે ફાંસો ખાધેલ નથી, પરંતુ તેઓ સાથે સાયબર ફ્રોડની ઘટના બનેલ છે. આ બનાવની મોડસ ઓપરેન્ડી એવી છે કે આ જે ભાવિકભાઈ છે તેમને એક DSP Sunil Dutt Dubey એવું નામ લખેલ વોટ્સઅપ આઈડી ઉપરથી વોટ્સઅપ કોલ આવેલા હતા અને આજે DSP Sunil Dutt Dubey નામના જે વોટ્સઅપ આઈડીવાળા વ્યક્તિ છે તેઓ પોતાના ડીપીમાં રાજ્ય સાયબર પોલીસ મુખ્યાલય ભોપાલ મધ્યપ્રદેશ એવું હેડિંગ બાંધેલું હતું અને આ વોટ્સઅપ આઈડીમાંથી મરણ જનાર ભાવિકભાઈને ત્યાંથી નોટિસ મોકલવામાં આવેલી હતી કે તેઓએ ન્યૂડ વિડીયો કોલ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ કરેલ છે, જે સબબ તેમની સામે ગુનો દાખલ થયેલ છે. આ ગુના માટે તેઓએ રૂપિયા 1,00,051 એટલો દંડ ભરવો પડશે અને જો દંડ ભરવામાં નહીં આવે તો તેઓને જેલ હવાલે કરવામાં આવશે. આવી લેખિત નોટિસો આ વોટ્સઅપ આઈડી ઉપરથી આ જે ગેંગ છે તેમને મોકલેલી હતી. તેમજ આ લોકોના દબાણમાં આવી અને મરણ જનાર ભાવિકભાઈ છે તેઓએ પોતાના એકાઉન્ટમાંથી બે જુદા જુદા યુપીઆઈ આઈડી, એક છે અંકિત રાજા બુંદેલા અને એક રાજેન્દ્ર પરિહાર. આ અંકિત રાજા બુંદેલાનું જે યુપીઆઈ આઈડી છે તેમાં તેઓએ દબાણવશ 15,000 રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. અન્ય એક આઈડી છે તેમાં 9,560 રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. તેમજ આ જે ગેંગ છે તેઓએ વધુ પૈસાની માગણી કરતા દબાણમાં આવી અને ભાવિકભાઈએ સ્યુસાઇડ કરેલ હોવાનું તપાસમાં જાણવા મળેલ. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને માનનીય એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી આ બનાવ સંદર્ભે અકસ્માત મોતમાંથી બીએનએસ 108 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તેમજ સ્થાનિક પીઆઈ શ્રી સમીર મંધરા તેમજ એસઓજીની ટીમ સાથે તમામ ટીમને મધ્યપ્રદેશના પુરી ખાતે મોકલી આપેલ. તેમજ મધ્યપ્રદેશના પુરી ખાતેથી આ જે ઘટનાના એક આરોપી છે અંકિત રાજા બુંદેલા, તેમને 2 દિવસ સતત તેમની રેકી કરી અને પોલીસની ટીમે ઝડપી પાડી અને આજરોજ તેઓને માળિયા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવેલ હતા અને તેઓના દિવસ 2ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. હાલ આ ઘટનાની સમગ્ર બાબતની તપાસ પીઆઈ શ્રી સમીર મંધરા કરી રહેલ છે. વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે.